ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાત ઉપર તોળાઈ રહેલું વરસાદનું સંકટ દિન પર દિન આગળ વધતાની સાથે જ મજબૂત સિસ્ટમ ગુજરાત ઉપર ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. ચોમાસું હવે એકદમ ગુજરાતની માથે હાથ દઈને બેઠું છે. ચોમાસાની શરૂઆત ટૂંક જ સમયમાં ગુજરાતમાં થવાની છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ઉપર જીએફએસ મોડલ અનુસાર મિત્રો વાત કરીએ તો ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. આગામી ત્રણ થી ચાર દિવસ ગુજરાત ઉપર રીતસરનો મેઘરાજાનું તાંડવ થતું જોવા મળી રહ્યું છે. તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો આજના વિડીયોની અંદર આપણે ચોમાસાને લઈને દરેકે દરેક અપડેટ અને માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર ખાસ કરીને જે અત્યારે વરસાદની સિસ્ટમ બની ગઈ છે તેના વિશે માહિતી આપવાની છે. ચોમાસું મિત્રો જે છે તે વિધિગત રીતે ગુજરાતમાં છે મિત્રો દસ તારીખે શરૂ થતું દેખાઈ રહ્યું છે, એટલે કે દસ થી લઈને બાર તારીખ વચ્ચે ગુજરાતમાં વિધિગત રીતે ચોમાસું બેસતું દેખાઈ રહ્યું છે. પરંતુ ચોમાસું બેસે પહેલા મિત્રો ગુજરાતમાં જે છે તે તમે ધાર્યો ના હોય તેવો અણધાર્યો વરસાદ જે છે તે ગુજરાતને ધમરોળશે તેવી આગાહી નિષ્ણાંતો દ્વારા પણ કરવામાં આવી છે. અને અહીંયા મિત્રો જે સિસ્ટમો બની રહી છે, જે વેધર મોડલો બની રહ્યા છે, જોઈ શકો આ જીએફએસ મોડલ છે સંપૂર્ણ ગુજરાત ઉપર. જીએફએસ મોડલ અનુસાર મિત્રો વાત કરીએ તો જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર કેટલી રીતનું ખતરનાક વાદળ અને વરસાદની મજબૂત સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જેને લઈને ખાસ કરીને આગામી બે થી ત્રણ દિવસ તમારે સાવધાન થઈ જવું પડશે. એમાં પણ મિત્રો દિવસો દરમિયાન મિત્રો વાત કરીએ કઈ કયા દિવસે તમારે સાવધાની રાખવી જોશે તો ખાસ કરીને આગામી બે થી ત્રણ દિવસ ગુજરાતમાં ખાસ કરીને ઘાત બેસી શકે, જેમાં ત્રણ, ચાર, પાંચ અને છ જૂન આ ચાર દિવસો દરમિયાન ગુજરાતમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. સાથે જ મિત્રો અહીંયા બેડલ વેધર મોડલો જેટલા પણ સામે આવી રહ્યા છે તે મોડલો અનુસાર પણ ગુજરાતમાં રીતસરનું તાંડવ થતું જોવા મળી રહ્યું છે. તે અનુસાર ગુજરાતમાં કઈ કઈ તારીખે કયા કયા ભાગોમાં વરસાદ આવશે, ચાલો મિત્રો તેની વાત કરી લઈએ. સૌથી પહેલા મિત્રો હું જે છે તે તમને વરસાદ અને જે વેધર મોડલ અનુસાર મિત્રો અત્યારે જે માહિતી આવી રહી છે અને તે અનુસાર ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર અને કયા કયા ભાગોમાં વરસાદ થશે આગામી ત્રણ થી ચાર દિવસની અંદર તે માહિતી હું તમને આપવાનો છું. અને ત્યારબાદ મિત્રો વિડીયો આમાં આગળ જઈને આ વિડીયોના અંતમાં જે છે તે મારે તમને ચોમાસા બે હજાર પચીસ વિશે ખૂબ જ કામની અને અગત્યની અપડેટ આપવાની છે, એટલે કે જે હવે ચોમાસાની શરૂઆત થવાની છે તેને લઈને તારીખો જે છે તે મિત્રો સામે આવી ગઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે આઠ થી દસ તારીખ સુધીમાં ગુજરાતમાં ચોમાસાનો પહેલો વરસાદ થઈ જશે અને ઓલ ઓવર ગુજરાતમાં બાર થી પંદર તારીખની અંદર જે છે ચોમાસું બેસી જશે તેવું મિત્રો લાગી રહ્યું, પરંતુ તેની પહેલા જે ખાસ કરીને આ તારીખો છે જેમ કે તારીખ ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ આ તારીખો દરમિયાન જે છે તે ગુજરાતમાં ભારે પવન સાથે તાંડવ મચાવતો વરસાદ જે છે તે જોવા મળે તેવી આગાહી છે. તેની સિસ્ટમ હું તમને દેખાડી દઉં. વેધર મોડલ જીએફએસ અનુસાર વાત કરીએ તો જોઈ શકો જીએફએસ મોડલ અનુસાર ત્રણ તારીખના રોજ વહેલી સવારથી અરબ સાગરનું જે પંથક છે ત્યાંથી એક મજબૂત વાદળ, સાયક્લોનિક અને ક્લાઉડી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો આજે મધ્ય ભારતનો આ પટ્ટો છે ત્યાં મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ લગાતાર રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે. ટૂંકમાં બે દિશા તરફથી જે છે તે ગુજરાતના ઘેરવામાં આવી રહ્યું છે, જેમાં એક બાજુથી મિત્રો મજબૂત સિસ્ટમ ઉત્તરીય ઉત્તરીય ભારત તરફથી મિત્રો જોઈ શકો આ વરસાદની નીચે આવી રહી છે. બીજી તરફ વાદળની જે મિત્રો ખૂંખાર સિસ્ટમ જે છે તે ખાસ કરીને નીચેથી અરબ સાગર તરફથી ગુજરાત તરફ આવી રહી છે. આમ બંને તરફથી ખતરનાક ખૂંખાર વરસાદની સિસ્ટમ આવી રહી હોવાથી આગામી ચોવીસ થી અડતાલીસ કલાક તારીખ ત્રણ, ચાર, પાંચ જૂન દરમિયાન ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ નોંધાતો જોવા મળી શકે. તેમાં પણ મિત્રો આ દરેકે દરેક તારીખો દરમિયાન કયા કયા ભાગમાં કેટલો વરસાદ નોંધાશે તેની વાત કરી લઈએ. ત્રણ તારીખના રોજ જોઈ લઈએ તો ત્રણ તારીખે મિત્રો જોઈ શકો કે ઘાતક વરસાદીય સિસ્ટમ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો ત્રણ તારીખે સાંજના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જેમાં મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો છે મિત્રો, ત્રણ તારીખે સાંજના સમયે મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરાના વિસ્તારોથી લઈને ખેડા, મહીસાગર, અમદાવાદના વિસ્તારો, તેની સાથે સાથે ગાંધીનગરના વિસ્તારો, કપડવંજ, વિરમગામ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, આ દરેક ભાગો અંતર્ગત મધ્ય ગુજરાતમાં મિત્રો જોઈ શકો રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે ત્રણ તારીખના રોજ. તેની સાથે મિત્રો ત્રણ તારીખે બીજા અન્ય કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે તો દક્ષિણ ગુજરાતનો જે આ વડોદરા લાગુનો પટ્ટો છે ત્યાંથી લઈને મિત્રો આ ખંભાત, આણંદ, અમોદ લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો જોઈ શકો ત્રણ તારીખે ઉત્તર ગુજરાતના પંથકોમાં ભારેથી અતિ ભારે મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે મોડી રાત્રે. જેમાં મિત્રો તમે જોઈ શકો તો ખાસ કરીને જે આ મહેસાણાનો પંથક છે ત્યાંથી આસપાસ ઉપરના દરેકે દરેક વિસ્તારોમાં રીતસરનો ભારે વરસાદ નોંધાતો મિત્રો જોઈ શકો કે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ત્રણ તારીખે સાંજના સમયગાળા દરમિયાન મોડી રાત્રે જોઈ શકો મહેસાણાના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારોથી લઈને આસપાસ અહીંયા જોઈ લઈએ તો મિત્રો ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુરના વિસ્તારોથી લઈને રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, ત્યાંથી ઉપર જોઈએ તો પાટણ, મોઢેરાના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારો અને ઉપર મિત્રો અરવલ્લી અને પંચમહાલમાં પણ રીતસરનું જે છે તે મિત્રો આભ ફાટતું જોવા મળી રહ્યું છે. બાકી મિત્રો ત્રણ તારીખે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં કોઈ પણ મજબૂત સિસ્ટમ ત્રણ તારીખે એક્ટિવેટ છે નહીં, જેથી ત્રણ તારીખે સૌરાષ્ટ્રની અંદર કોઈ મોટો વરસાદ જે છે તે આખો દિવસ દરમિયાન જોવા મળશે નહીં. હવે મિત્રો ચાર તારીખની વાત કરવાની છે. ચાર તારીખે અતિ ભયંકર ખુખાર વાદળીય સિસ્ટમ, મજબૂત સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે, જેથી ચાર તારીખે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે દરિયાકાંઠાના વિસ્તારોમાં બનવાની છે. ચાર તારીખે મોડી રાત્રે જે મિત્રો સૌરાષ્ટ્રનો દક્ષિણીય ગુજરાતનો જે દરિયાકાંઠાનો ભાગ છે ત્યાં મિત્રો ખુખાર કાળા ડિબાંગ વાદળો જે છે તે મિત્રો ઘસમસતા પ્રવાહ સાથે આગળ વધી રહ્યા છે અને તેના વિશે મિત્રો E C M W F model, weather model મિત્રો જોઈ લઈએ તો જોઈ શકો ચાર તારીખ દરમિયાન જે છે તે E C M W F model અનુસાર ભારે વરસાદની આગાહી, જીએફએસ મોડલ અનુસાર પણ ચાર તારીખના રોજ જે છે તે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ જે છે તે ભૂકા કાઢતો દેખાઈ રહ્યો છે. ખાસ મિત્રો ચાર તારીખે જે છે તે દક્ષિણીય ગુજરાતની અંદર કે મધ્ય ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ સૌરાષ્ટ્રમાં જ માત્ર ચાર તારીખે રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. જેમાં જિલ્લાઓ જોઈ લઈએ તો દ્વારકા જિલ્લાના જે મિત્રો ખંભાળિયા, જામદેવળિયા, સલાયાના વિસ્તારો છે, સમગ્ર પોરબંદર જિલ્લો, સમગ્ર જુનાગઢ જિલ્લો, સમગ્ર ગીર સોમનાથ જિલ્લો અને સમગ્ર બોટાદ જિલ્લો, આટલા મિત્રો જે પાંચથી છ જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના, આ જિલ્લાઓ દરમિયાન મિત્રો ચાર તારીખે ચાર જૂને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. બાકી ચાર તારીખે આના સિવાય કોઈ પણ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે નહીં. પાંચ તારીખની મિત્રો વાત કરીએ તો પાંચ તારીખે તો રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જીએફએસ મોડલ અનુસાર પાંચ તારીખે ગુજરાતમાં ખરાખરીનો ખેલ જે છે તે જોવા મળવાનો છે, કારણ કે પાંચ તારીખે મેઘરાજા જે છે તે ખાસ કરીને ગુજરાત ઉપર તૂટી પડવાના છે તેવું મિત્રો અહીંયા જીએફએસ મોડલ સૂચવી રહ્યું છે, દર્શાવી રહ્યું છે. જીએફએસ મોડલ અનુસાર જોઈએ તો મધ્ય ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે જોઈ લઈએ તો જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર પાંચ તારીખે ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ અને ગાંધીનગર સહિતના જે વિસ્તારો છે તો આ ભાગોની અંદર જે છે તે ખાસ કરીને આગામી પાંચ તારીખે પાંચ જૂનના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેવાની છે. કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં તો રીતસરનો આપ ફાટતું જોવા મળી રહ્યું છે. જોઈ શકો આ દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં મિત્રો ખાસ પાંચ તારીખે ભારેથી અતિભારે તોફાની ભયંકર પવનો સાથેના વરસાદો જોવા મળશે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો વિસ્તારોની અંદર ખાસ કરીને જે બોડેલીના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, તેની સાથે તણખાળાના વિસ્તારો છે, વડોદરા, ખંભાત, આણંદ, નડિયાદના વિસ્તારો. નીચે આવીએ તો જે આ રાજપીપળાનો પટ્ટો છે ત્યાંથી નીચે આવીએ તો ભરૂચના વિસ્તારો છે, ત્યાંથી પણ નીચે મિત્રો વિગતમાં આવીએ તો ભરૂચથી નીચે અંકલેશ્વર, વ્યારા, નવાપુરના વિસ્તારોથી લઈને વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને સાપુતારા આટલા પંથકોની અંદર પાંચ જૂનના રોજ વરસાદ તૂટી પડશે. ભારેથી અતિ ભારે તોફાની વરસાદ જોવા મળશે. સિસ્ટમ હવે એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને મિત્રો જોઈ શકો કે કેટલી ભયંકર સિસ્ટમ બંને દિશા તરફથી ગુજરાતને ઘેરીને બેઠી છે. અહીંયા મધ્યમાં આપણું ગુજરાત રહેલું છે. એક બાજુથી મિત્રો અહીંયા અરબ સાગરથી જોઈ શકો આ મજબૂત વાદળીય સિસ્ટમ જે છે તે જોર દર્શાવી રહી છે, તો બીજી તરફ અહીંયા મધ્ય ભારતના વિસ્તારો તરફથી અને બંગાળની ખાડી તરફથી જોઈ શકો કે મજબૂત સિસ્ટમ વરસાદની જે છે તે આગળ વધી રહી છે. તેને લઈને સૌરાષ્ટ્રમાં પણ સંપૂર્ણ સૌરાષ્ટ્રમાં પાંચ તારીખે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ મિત્રો જોવા જઈએ તો આગામી ત્રણ દિવસ ખાસ કરીને ચાર, પાંચ અને છ તારીખ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભારે મેઘરાજાનું તાંડવ થતું જોવા મળવાનું છે. તેને લઈને જે કંઈ પણ સમાચાર આવશે મિત્રો ભવિષ્યમાં પણ તે પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યારબાદ હવે મિત્રો આપણે ચોમાસાને લઈને મિત્રો વાત કરેલી કે ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું છે, વરસાદની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ચોમાસાની વાત કરીએ પહેલા મિત્રો તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો અને તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટમાં લખીને જે છે તે ખાસ અમને જણાવી દેજો. તો ચાલો મિત્રો ચોમાસાની ગતિવિધિઓ શરૂ કરીએ, ચોમાસાની અપડેટ મેળવવાની શરૂ કરીએ. તો જોઈ શકીએ મિત્રો ચોમાસું જે છે તે ક્યારે ગુજરાત પહોંચશે. અત્યારે હાલ મિત્રો ચોમાસું જે છે તે આ બોર્ડર સુધી એટલે કે આ મહારાષ્ટ્રની બોર્ડર સુધી પહોંચ્યું છે. વચ્ચે મિત્રો આપણું ગુજરાત રહેલું છે. ભારતની અંદર જોઈ શકો આ ગુજરાતનું લોકેશન છે અને ગુજરાતના મિત્રો બે છેડા રહેલા છે મુખ્યત્વે. પહેલો મિત્રો આ દક્ષિણીય છેડો છે અને ઉપર મિત્રો જે છે તે જ્યાં ગુજરાત પૂરું થાય અને પાકિસ્તાન શરૂ થાય ત્યાંનો છેડો છે. અહીંયા મિત્રો જણાવી દઈએ તો આ જે નીચેનો છેડો છે મિત્રો ગુજરાતનો, ત્યાં ક્યારે ચોમાસું પહોંચશે તેને લઈને મોટી વિગતવાર માહિતી સામે આવી રહી છે. જણાવી તો મિત્રો અહીંયા જે આ છેડો છે ત્યાં મિત્રો સુરત આવેલું છે, તેની સાથે સાથે નવસારી આવેલું છે, તેની સાથે વલસાડ આવેલું છે. આ મિત્રો જે ભાગો છે તે દક્ષિણીય ગુજરાતના છેડે આવેલા છે અને અહીંયા ચોમાસું આઠ થી લઈને દસ તારીખે બેસે તેવું લાગી રહ્યું છે. અને આ ઉપરનો જે છેડો છે કે જ્યાં મિત્રો બનાસકાંઠા આવેલું છે, કચ્છ આવેલું છે, સાબરકાંઠા, ટૂંકમાં ગુજરાતનો ઉપરનો ભાગ, ત્યાં મિત્રો ચોમાસું જે છે તે બાર થી લઈને પંદર જૂન વચ્ચે પહોંચી જાય તેવું લાગી રહ્યું છે. ટૂંકમાં આઠ થી લઈને પંદર તારીખની વચ્ચે ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું બેસી જવાનું છે. નીચેના જે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ સૌરાષ્ટ્રમાં આઠ દસ તારીખે વાવણી થઈ જશે, વરસાદ પહેલો નોંધાઈ જશે ચોમાસાનો. ઉત્તરીય ગુજરાતમાં થોડી વાર લાગશે, બાર થી પંદર તારીખ સુધીમાં પહોંચી જશે. ટૂંકમાં પંદર જૂન સુધીમાં ઓલ ઓવર સંપૂર્ણ ગુજરાતમાં જે છે તે ચોમાસાને લઈને વરસાદો નોંધાઈ ચૂક્યા હશે. જેને લઈને મિત્રો એક મોટી માહિતી મારે તમને એ પણ આપવાની છે કે એક મોટું નક્ષત્ર પણ બેસી રહ્યું છે, જ્યાં મિત્રો ચોમાસાની સાથે ઓલ ઓવર ગુજરાતની અંદર જે છે તે ખાસ કરીને દસ જૂનના રોજ, એટલે કે આવનારી છે મિત્રો દસ તારીખ થવાની છે, દસ જૂનના રોજ જે છે તે રોહિણી નક્ષત્ર પૂરું થશે અને એક નવું નક્ષત્ર બેસશે. નવા નક્ષત્રની સાથે ચોમાસું જે છે તે તાંડવ મચાવશે, જેને લઈને ભવિષ્યમાં જો કોઈ નવી સિસ્ટમ ચોમાસાને લઈને બનવાની શરૂ થશે તો ચોક્કસ તમારા સુધી વિડીયો બનાવીને જાણ કરીશું અને માહિતી જે છે તે મિત્રો પહોંચાડતા રહીશું. અને મિત્રો આજ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે જ મિત્રો ચોમાસાની જો કોઈ નવી સિસ્ટમ બનશે તેના પહેલા વરસાદનો ખતરો છે તેને લઈને પણ જે કંઈ નવી સિસ્ટમ નવી અપડેટ આવશે ચોક્કસ તમારા સુધી વિડીયો લઈને આવીશું. ત્યાં સુધી હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.